ફરી એક વખત માતા પિતાનું હૈયાફાટ રુદન સામે આવ્યું કે જ્યાં માતા પિતા પોતાના બાળકોને આમ હાથમાં લઈ જઈ હોસ્પિટલ લઈ જાય છે અને એવું કહે છે કે સાહેબ, અમારા બાળકોને બચાવો. આ ઘટના ગુજરાત રાજ્યની નથી, પરંતુ બીજા એક રાજ્ય રાજસ્થાનની છે કે જ્યાં માતા પિતાનું હૈયાફાટ રુદન સામે આવ્યું કે જ્યાં શાળામાં અભ્યાસ કરતા બાળકો જે શાળામાં અભ્યાસ કરે છે, સતત વરસાદને કારણે એ શાળાની છત ધારાશાયી થઈ, કાટમાળમાં 32 જેટલા વિદ્યાર્થીઓ દટાઈ ગયા. 32 જેટલા વિદ્યાર્થીઓ દટાતાની સાથે હાજર શિક્ષકો દ્વારા, હાજર સ્થાનિકો દ્વારા એ બધા જ બાળકોને બહાર કાઢવામાં આવ્યા. એમાંથી 7 લોકોના, 7 બાળકોના કમકમાટી ભર્યા મોત થયા છે. હાજર શિક્ષકોને પૂછવામાં આવ્યું કે શું ઘટના હતી, ત્યારે એમણે કહ્યું કે સતત વરસાદને કારણે એ જે છત છે તે પોલી થઈ ગઈ હતી અને રોજ બાળકો 8:30 વાગે સ્કૂલે આવે છે. 7 ઓરડાઓ છે એ શાળામાં, 71 જેટલા બાળકો ત્યાં અભ્યાસ કરે છે અને એમાંથી 32 જેટલા બાળકો એ કાટમાળમાં દટાયા છે અને 7 લોકોના મોત થયા છે. ઘટના કંઈક એવી છે કે રાજસ્થાનનો ઝાલાવાડ જિલ્લો કે જેના મનોહર થાણા નામના વિસ્તારમાં પીપલોદી ગામમાં સરકારી શાળામાં છત પડતા 32 જેટલા બાળકો છે તે કાટમાળમાં દટાયા છે, મૃત્યુ થયા છે 7 લોકોના. પણ એ હૈયાફાટ તમે રુદન એ બાળકોનું જુઓ, હૈયાફાટ રુદન એ માતા પિતાનું જુઓ, જે સમજી શકે, આપણે સમજી શકીએ છીએ કે જ્યારે માતા પિતા ઉપર આ પ્રકારની પરિસ્થિતિ, આ પ્રકારનું આબ ફાટે એટલે શું થાય, કારણ કે આપણે ગુજરાતમાં પણ આવી બધી ઘટનાઓ જોઈ છે. હાલાકી આ રાજસ્થાન રાજ્યની ઘટના છે, પરંતુ ગુજરાત રાજ્યમાં પણ આપણે આ ઘટના જોઈ છે. પ્રાથમિક શાળામાં સતત એ વરસાદ વરસતો હોવાને કારણે આ છત પોલી થઈ ગઈ હતી અને એના કારણે છત ધારાશાયી થઈ છે. રાજસ્થાનના જે શિક્ષણ અધિકારી છે તેમને 5 શિક્ષકોને સસ્પેન્ડ પણ કર્યા છે. સસ્પેન્ડ કર્યા બાદ જે અધિકારીઓ છે તે જાગ્યા છે, જ્યાં પોલીસ તંત્ર પણ ત્યાં ઘટના સ્થળે પહોંચ્યું, એમ્બ્યુલન્સ પણ ત્યાં ઘટના સ્થળે પહોંચી, પછી બધા જ લોકો ઘટના સ્થળે પહોંચ્યા. એ વિડીયો તમને બતાવવો છે, એ ચીખ, એ બૂમો જે એમના માતા પિતા પાડી રહ્યા છે કે જે એમના બાળકોને આમ હાથમાં લઈને આવી રહ્યા છે, એ ઘટના તમને બતાવી છે, એનો વિડીયો તમને બતાવવો છે. પરંતુ આ બધાની વચ્ચે હાલાકી ભલે ગુજરાતની આ ઘટના નથી, પરંતુ ગુજરાતમાં પણ ઘણી બધી એવી શાળાઓ છે કે જ્યાં ખૂબ જ જર્જરિત હાલતમાં એ શાળાઓ આપણને જોવા મળે છે. મારે ગુજરાત સરકારને પણ વિનંતી કરવી છે કે આપણે આપણા રાજ્યમાં પણ જો આવી પ્રકારની શાળાઓ હોય, જર્જરિત હાલતમાં હોય, તો પુલ પણ આપણે જર્જરિત હોય તો એને પણ આપણે સમારકામ કરીને સરખા કરાવીએ. શાળાઓ કે જ્યાં બહુ જ બધા વિદ્યાર્થીઓ ભણવા જાય છે, પોતાનું ભાવિ ભવિષ્યના સપના લઈને તેઓ જાય છે, તો એમનું ભવિષ્ય પણ આપણે બચાવીએ. આ સાથે સાથે દરેક રાજ્યના લોકોને મારે અપીલ કરવી છે કે ત્યાં જેટલા પણ સત્તાધિકારો છે, સત્તામાં જેટલા લોકો છે, અધિકારીઓ છે, એમને શાળાઓ, એમના વિસ્તારોમાં જે બ્રિજ છે, જે પુલ છે, તેનું એક વખત એમને ચકાસણી કરવી જોઈએ કે ભાઈ હાલત શું છે. જો આ રીતે ચકાસણી દરેક રાજ્યમાં કરવામાં આવશે તો કદાચ મોતનો આંકડો ઘટી શકે તેમ છે. આ મુદ્દાને લઈને આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્યપણે જણાવજો. અને આપે હજુ સુધી અમારી Live24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરતા પહેલાં આ વિડીયો તમે જુઓ કે જ્યાં માતા પિતા પોતાના બાળકોને હાથમાં લઈને એ હોસ્પિટલના તબીબને એમ કહી રહ્યા છે કે અમારા બાળકોને બચાવી લેજો. જુઓ આ વિડીયો.